નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલ તાલુકાના રવાલિયા આંબાવાડી વચ્ચે સોમવારે રાત્રે એક મોટરસાયકલ ચાલકને સ્વિફ્ટ કાર ચાલકે ટક્કર મારી હવામાં ફંગોળતા ત્રણ યુવકો ઘવાયા હતા. અકસ્માતમાં ઈજા પામેલ સારવાર માટે હાલોલની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત સર્જી કાર ચાલક કાર મૂકી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. ઈજાગ્રસ્તોમાં એકને પગના ભાગે ઈજા પહોંચતા વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો છે. તો આંબાવાડી ગામના યુવકો ગત રાત્રે બાઇક ઉપર રવાલિયા જવા નીકળ્યા હતા, ત્યારે રસ્તામાં એક કાર ચાલકે તેઓને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ઉપર સવાર વિશાલ અરવિંદભાઈ પરમાર, દિવ્યેશ રણજીતભાઈ પરમાર, રોહિત ઉદયસિંહ પરમાર ફંગોળાઈ રોડ ઉપર પટકાતા ઇજાગ્રસ્ત થયા હતા, જેઓને સારવાર માટે એમ્બ્યુલન્સમાં હાલોલની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. અકસ્માત સર્જનાર કાર ચાલક કાર મૂકી ભાગી છૂટ્યો હતો. લોકોને કારમાંથી તાજપુરા ગામના લક્ષ્મણ આર ચૌહાણ નામના વ્યક્તિનું એલેમ્બિક કંપનીના કર્મચારી તરીકેનું ઓળખ કાર્ડ મળી આવ્યું હતું. અકસ્માત બાદ પાવાગઢ પોલીસે ત્વરિત કારને અકસ્માત સ્થળેથી ઉઠાવી લીધી હતી. પોલીસની આટલી ઝડપી કામગીરી ઉપર પણ લોકો સવાલો ઉઠાવી રહ્યા છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.